દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે લોકોને ગળામાં સોજા રહ્યા કરતા હોય, ગલગંડો હોય, આ બધો ભાગ ફૂલી ગયા જેવો લાગતો હોય, જો કે આમાં મમ્સ હોય તો રિઝલ્ટ નહીં મળે, ગાલ પચોડી. તે સિવાય આ હું સિમ્પલ પ્રયોગ કહું છું, ગળું ફૂલી જવાના કેસમાં, ગલગંડના કેસમાં, સોજો રહેવાના કેસમાં, તો એમાં એમને ફાયદો થઈ શકે છે. સિમ્પલ પ્રયોગ છે, સાધારણ સાવધાની સાથે કરવાનો છે. બે ગ્લાસ પાણીમાં પાંચ ચમચી ઘેરે કૂટેલી હળદરનું પાવડર લેવાનું, અડધી ચમચી સિંધવ પાવડર લેવાનું, અડધી ચમચી વાવડિંગ લેવાનું. આ બધું ઉકાળી લેવાનું બપોરે, અને પાણી એક ગ્લાસ થાય ત્યારે ગેસ બંધ કરીને એક ગ્લાસમાં પાણી હુંફાળું થાય એટલે ખાસ કરીને રાત્રે અને સવારે ઉઠ્યા પછી એના ગરારા કરવાના છે. મોઢામાં પાણી લઈને ઉપર જોઈને ગુર્ર જે કરે છે ને, પછી પાણી બહાર ફેંકી દેવાનું છે. હવે આની અંદર અડધી ચમચી જેટલું સિંધવ છે, એટલે સોલ્ટનો જ એક ભાગ થયો. સાવધાની એટલી રાખવાની કે પાણી ગળામાં ઉતરી ના જાય બધું, થોડું ઘણું તો ઉતરે જ, સોલ્ટના કોગળા કરો તો પણ. તો બિલકુલ પાણી ઉતરી બધું નહીં ઉતારી દેવાનું, એનું ધ્યાન રાખવાનું છે. બાળકોને પણ આ ગરારા કરતા આવડતા હોય ને તો જ એમને કરાવજો, બાકી મોટા લોકોએ આ પ્રયોગ કરી જુઓ. રાત્રે વિશેષ રૂપથી કરવાનો છે આ પ્રયોગ, અને દસ દિવસ સુધી આ પ્રયોગની અનુભૂતિમાં રહેજો. મને એવું લાગે છે કે દસ દિવસમાં આપને ઘણા બધા પરિણામો મળી શકે છે. આ પ્રયોગ કરવાથી જે લોકોને ટોન્સિલ હોય ને, ગળાની તકલીફોમાં જ આવે, એમને પણ ભરપૂર ફાયદા થઈ શકે છે. તો મિત્રો, એક તો મેં ઈકારાંતક એ કરવાનું કીધેલું, તો એમાં ગળામાં અને કાનમાં કંપન આવે છે, સર્વાઇકલ ઝોનમાં પણ કંપન આવે છે. તો આ પ્રયોગ ખાસ કર્યા પછી રોજ આમાંય દૈનિક ધોરણે તમારે ઈકારાંતક પ્રાણાયામ કરવાનું છે. અનુલોમ વિલોમ પ્રાણાયામ કરજો અને હુંફાળું પાણી પીવાની આદત રાખજો જ્યાં સુધી આ પ્રયોગ ચાલતો હોય. સવારે તો ખાસ કરીને હુંફાળું પાણી સૌએ પીવાનું છે. મિત્રો, ખરેખર ખૂબ ફાયદો રહેશે. પરેજીમાં એટલું ધ્યાન રાખવાનું છે કે ફ્રીજનું પાણી એવોઇડ કરવાનું છે, લેસ દેન ટેન ડિગ્રીવાળું પાણી, હુંફાળું જ પાણી પીવાનો આગ્રહ રાખવાનો છે. અને આઈસ્ક્રીમ છે કે ફ્રીજની કોઈ પણ આઇટમો છે, ફ્રીજમાં મૂકેલી ઠંડીગાર ચોકલેટો પણ એવોઇડ કરવાની છે.
જે લોકોને કૃમિ હોય એ લોકોએ મેંદો અને ગળી વસ્તુઓ એવોઇડ કરવાની છે, ઈંડા એવોઇડ કરવાના છે, ફાઇબર્સ ભરપૂર ખાવાના છે, સલાડ ભરપૂર ખાવાનું છે. બને બની શકે તો ઘઉંના જ્વારા પણ આપે લેવા જોઈએ તો આનાથી ફાયદો થશે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો શ્રેય હું પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજનો વિષય ટૂંકાવું છું. વંદે માતરમ.